નમસ્કાર. વાસ્તુશાસ્ત્રમાં મોર પંખને ઘરમાં મૂકવાના પણ નિયમ બતાવવામાં આવ્યા છે. મોરપંખ ઘરમાં મૂકતી વખતે આ નિયમોનું પાલન કરવું જરૂરી છે, ત્યારે જ તેનો સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. વાસ્તુશાસ્ત્રમાં મોરપંખને મૂકવાની સાચી દિશા અને સ્થાન વિશે પણ જણાવવામાં આવ્યું છે. જો તમે તમારા ઘરમાં મોરપંખને તેના નક્કી કરેલા સ્થળ અને દિશા મુજબ મૂકી દેશો તો તે ઘરની અંદરની નકારાત્મક ઉર્જાને નાબૂદ કરી નાખશે. મોરપંખને નક્કી કરેલા સ્થળ અને દિશામાં મૂકી દેશો તો તે ઘરની અંદરની નકારાત્મક ઉર્જાને નાબૂદ કરી દેશે. મોરપંખને ઘરમાં મૂકવાના ઘણા ફાયદા છે, પરંતુ ધન સંપત્તિ વધારવા સૌથી વધુ ઉપયોગ તેનો કરવામાં આવે. જો તેમાં પૈસાની તંગી હોય, ધનનો ખર્ચ વધુ હોય, ઘરમાં પૈસા નહીં આવતા હોય તો તમે ઘરના તમામ મોરપંખ જરૂર લાવો અને સાચી દિશામાં સ્થાપિત કરો. આ નિશ્ચિત રૂપે તમારા ધનમાં વૃદ્ધિ કરશે. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં કેટલા મોર કરશે. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં કેટલા મોરપંખ મૂકવા જોઈએ તેનું રહસ્ય પણ વિગતે જણાવવામાં આવ્યું છે. ચાલો મોરપંખ સાથે સૌથી મહત્વપૂર્ણ વાસ્તુ નિયમો જાણી લઈએ. સૌ પ્રથમ અમે મોરપંખના ધાર્મિક મહત્વ વિશે જાણીશું અને તે પ્રાચીન શાસ્ત્રોમાં તેના ઉપરાંત જ્યોતિષ વિદ્યામાં પણ મોરપંખનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં મોરપંખ સાથે સૌથી ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે. આયુર્વેદ આદિ ગ્રંથોમાં વિવિધ વ્યાધિઓમાં અને રોગોને નષ્ટ કરવામાં પણ મોરપંખ સહાયક હોય છે. મોરપંખથી ઘરની ખરાબ શક્તિઓ દૂર રાખે છે. સાથે સાપ વગેરે વિષેલા જાનવર આ મોરપંખના ભયથી ઘરમાં પ્રવેશ કરતા નથી. આ કારણથી વનમાં રહેતા લોકો તેને પોતાના ઘરની પાસે રાખતા. મોર સાથે પુરાણોમાં ઘણી કથાઓ લખેલી છે. પક્ષીશાસ્ત્રમાં મોર સાથે એક કથાનું વર્ણન મળે છે. પ્રાચીન યુગમાં સંધ્યા નામનો એક અસુર હતો. તે ખૂબ જ શક્તિશાળી અને મોટો તપસ્વી હતો. ગુરુ શુક્રાચાર્યથી વિદ્યા પ્રાપ્ત કરી સંધ્યા નામનો અસુર દેવતાઓને પોતાનો શત્રુ ગણવા લાગ્યો. તેને બ્રહ્મા દેવ અને ભગવાન શિવથી વરદાન પ્રાપ્ત કર્યા અને ખૂબ જ શક્તિશાળી બની ગયો. તેના બાદ તેણે સ્વર્ગ પર આક્રમણ કર્યું અને ઘણા દેવતાઓને બંદી બનાવી લીધા. પરંતુ તે અસુરને પરાજિત કરવા માટે દેવતાઓએ એક યોજના બનાવી અને તેના માટે તેઓએ મોરપંખની સહાયતા લીધી. બધા દેવતા અને નવ ગ્રહો મોરપંખોમાં સ્થાન પામ્યા, જેથી મોર બહુ જ શક્તિશાળી બની ગયો અને વિશાળકાય રૂપ ધારણ કરીને તે મોરે સંધ્યા અસુર પર આક્રમણ કર્યો. આ યુદ્ધમાં સંધ્યા અસુરનો વધ થયો અને દેવતાઓને તેમનો આધિપત્ય ફરી પ્રાપ્ત થયું. સર્વ દેવતાઓએ મોરની પ્રશંસા કરી અને તેને પૂજનીય થવાનું વરદાન આપ્યું. ત્યારથી મોરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જે સ્થળે મોરપંખ હોય ત્યાં નવ ગ્રહોનો અશુભ પ્રભાવ પડતો નથી. મિત્રો, માત્ર ઋષિ અને દેવતાઓ જ નહીં, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પણ મોરની પ્રશંસા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ મોરની શ્રેષ્ઠતાનું વર્ણન કર્યું છે અને તેમણે મોરપંખને તેમના પોતાના મુકુટમાં ધારણ કરીને મોરની શ્રેષ્ઠતાનો પ્રમાણ પણ આપ્યો છે. શ્રી કૃષ્ણ મોરપંખ વગર ક્યાંય પણ જતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે મોર શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. મોર સુખ સમૃદ્ધિનું પ્રતીક પણ છે. મોરપંખ મનુષ્યને સર્વ પ્રકારની નકારાત્મક શક્તિથી રક્ષા કરે છે. મિત્રો, મોરને વિવિધ દેવી દેવતાઓના પ્રતીક રૂપે પુરાણોમાં દર્શાવવામાં આવ્યો છે. માતા લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય જેવા અનેક દેવી દેવતાઓનો સંબંધ મોર સાથે જોડીને દર્શાવવામાં આવે છે. માતા લક્ષ્મી ધન, સંપત્તિ અને ઐશ્વર્ય પ્રદાન કરનાર દેવી છે. માતા લક્ષ્મીને મોરપંખ અત્યંત પ્રિય છે. માતા લક્ષ્મીની પાસે મોરપંખ મૂકવાથી માતા પ્રસન્ન થાય છે. માતા સરસ્વતીનું વાહન મોર છે, તેથી વિદ્યાર્થીઓએ પોતાની પાસે મોરપંખ અચૂક રાખવું જોઈએ. જો તમે ઘરમાં વાંસળીમાં મોરપંખ નાખીને રાખો તો તેથી પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ બને છે. મિત્રો, આપનું ઘર એક મંદિર જેવું હોય છે. જો તેમાં રહેનાર સભ્યો રોજ પોતાની વચ્ચે ઝઘડા કરવા લાગે તો એ મંદિર કરતાં યુદ્ધનું મેદાન વધુ લાગે છે. ઘરમાં કલેશ અને ઝઘડા થવાના અનેક કારણ હોઈ શકે, પરંતુ સૌથી મોટું કારણ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થવો હોય છે. પરંતુ આપણા ઘરમાં આ નકારાત્મક ઉર્જા આખર ક્યાંથી પ્રવેશ કરે છે અને આ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ? વાસ્તુશાસ્ત્ર અને અનુસાર પ્રત્યેક ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવનારી વસ્તુઓ મોજૂદ હોય છે. આ વસ્તુઓ વિના આપણું ઘર ચાલી શકતું નથી. આ વસ્તુઓને આપણે ઘરમાંથી બહાર કાઢી શકતા નથી, પરંતુ તે નકારાત્મક ઉર્જાને ચોક્કસ બહાર કાઢી શકીએ છીએ. આ માટે આપણે મોરપંખનો ઉપયોગ કરવો જોઈએ. આ મોરપંખ લઈને તેને પોતાના ઘરના મુખ્ય દ્વાર પાસે હવામાં સાવધાનીપૂર્વક હિલાવો. આથી આપના ઘરની અંદરની નકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર ચાલી જશે.
જો તમે રોજ સવારે આમ કરશો તો આપના ઘરની સંપૂર્ણ નકારાત્મક ઉર્જા ધીમે ધીમે સમાપ્ત થઈ જશે અને લોકો આપના ઘરમાં સકારાત્મક વાતાવરણ બનશે. આ બાબત ધ્યાનમાં રાખીને આજે આપને જાણીશું કે ઘરમાં ત્રણ જગ્યાઓ છે જ્યાં તમારે મોર પંખ ચોક્કસ મૂકવું જોઈએ. 1. ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે જો ઘરમાં નકારાત્મક ઉર્જા અને પરિવારના સભ્યોની પ્રગતિમાં અડચણ આવી રહી છે તો તમારા મુખ્ય દ્વારની ઉપર ગણેશજીની પ્રતિમા મૂકો અને પ્રતિમાની નીચે બાજુએ મોરપંખ ચોક્કસ મૂકો. આથી આપના ઘરમાં કોઈ દ્વારની ઉપર ગણેશજીની પ્રતિમા મૂકો અને પ્રતિમાની બંને બાજુએ મોરપંખ ચોક્કસ મૂકો. આથી આપના ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી શકશે નહીં. 2. ગ્રહોના દુષ્પ્રભાવથી બચવા. જો ઘરના સભ્યો પર ગ્રહોનો દુષ્પ્રભાવ છે અથવા ગ્રહોની સ્થિતિ ખરાબ ચાલી રહી છે તો મોરપંખ લઈને તેના પર ગંગાજળ અથવા શુદ્ધ જળ છાંટો. પછી તેને એવી જગ્યાએ મૂકી દો જ્યાં કોઈને દેખાય નહીં. આથી ઘર શાંત રહેવામાં મદદ કરશે. 3. ખરાબ નજરથી બચવા. જો ઘરના કોઈ સભ્ય અથવા બાળકને ખરાબ નજર લાગી છે તો તે વ્યક્તિના ઓશિકા નીચે મોરપંખ મૂકો. બીજે દિવસે તેને વહેતા પાણીમાં અથવા કૂવામાં નાખી દો. આથી ખરાબ નજર ઉતરી જશે. અભ્યાસમાં મન ન લાગવા પર. જો ઘરના વિદ્યાર્થીઓનું અભ્યાસમાં મન નથી લાગતું, તેમની યાદદાસ્ત કમજોર છે, અભ્યાસ કરતી વખતે વારંવાર ઊંઘ આવે છે, તો તેઓ માતા સરસ્વતીની સામે મોરપંખ મૂકીને બીજા અભ્યાસમાં મન ન લાગવા પર. જો ઘરના વિદ્યાર્થીઓનું અભ્યાસમાં મન નથી લાગતું અને યાદદાસ્ત કમજોર છે, અભ્યાસ કરતી વખતે વારંવાર ઊંઘ આવે છે, તો તેઓએ માતા સરસ્વતીની સામે મોરપંખ મૂકીને બીજા દિવસે તે મોરપંખને પોતાની પુસ્તકોમાં જો મનની કોઈ ઈચ્છા અધૂરી છે, કેટલાક દિવસો સુધી પ્રયાસ કર્યા પછી પણ મન ઈચ્છિત ફળ નથી પ્રાપ્ત થતું, કાર્યોમાં વારંવાર અવરોધ આવી રહ્યો છે, તો તમે રાધા કૃષ્ણના મંદિરમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણને મોરપંખ ચડાવો અથવા ઘરમાં જ શ્રી કૃષ્ણની મૂર્તિ ઉપર મોરપંખ લગાવીને પોતાની ઈચ્છા તેમની સામે પ્રગટ કરો.
5. પતિ પત્ની વચ્ચેનો તણાવ. જો ઘરમાં કલેશ છે, પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થાય છે, પરસ્પર પ્રેમ ઓછો થવા લાગ્યો છે, તો તેઓના બેડરૂમમાં દક્ષિણ પૂર્વની દિશામાં મોરપંખ મૂકી દેવો જોઈએ. આથી બંને વચ્ચે પ્રેમ વધશે અને પરસ્પર મનમુટાવ ઓછો થશે. 6. ધનમાં વૃદ્ધિ. જો ધનની ઘટ થઈ રહી છે, અચાનક ધન ખર્ચ થઈ જાય છે, તો ઘરમાં તિજોરી ચોક્કસ બનાવો. તિજોરી મૂકતી વખતે ધ્યાન રાખો, તિજોરીને પશ્ચિમની દિવાલ પર સટાડી રાખો અને તેનું મુખ પૂર્વ દિશા તરફ રાખો. આથી દેવરાજની કૃપા દ્રષ્ટિ બનેલી રહેશે. સાથે માં લક્ષ્મીની પૂજામાં મોરપંખ મૂકીને તેને તિજોરીમાં રાખો. આથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધનની ઘટનો અનુભવ નહીં થાય. જો ધનની સમસ્યા આવી રહી છે તો ઘરમાં અગ્નિકોણમાં એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં પોતાની કમરથી ઉપરની કાંધની ઊંચાઈ પર શુક્લ પક્ષમાં બે મોરપંખ લગાવો. ટૂંક સમયમાં ધન પ્રાપ્તિના નવા અવસર પ્રાપ્ત થવા લાગશે. અન્ય ઉપાય, જો તમે કોઈ પણ શુભ દિવસે મોરપંખ લઈને ઘરના એવા સ્થળે મૂકો જ્યાં આવતા જનારા લોકોની નજર સૌથી વધુ પડે. વાસ્તવમાં મોરપંખ નકારાત્મક ઉર્જાને શોષી લે છે, તેથી તમારે તેને એવી જગ્યાએ મૂકવો જોઈએ જ્યાં તે સૌને દેખાઈ આવે. મોરપંખનો આ ઉપાય ન સિર્ફ તમને પરંતુ તમારા ઘરના સભ્યોના જીવનમાં પણ સુખ સમૃદ્ધિ લઈ આવશે. આસપાસ રોજ ઘણી ઘટનાઓ બને છે, પરંતુ આપણે તેમાંથી છુપાયેલા સંકેતો પર ધ્યાન આપી શકતા નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘણીવાર ઘટનાઓ આપણને શુભ અને અશુભ બંને પ્રકારના સંકેત આપે છે. આપણા શાસ્ત્રોમાં કેટલાક એવા શુભ સંકેત બતાવવામાં આવ્યા છે જે આપણા જીવનમાં ધન અને સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. જો તમને ખેતરોમાં કોઈ વ્યક્તિ દેખાઈ આવે તો સમજી જાઓ કે તમારો કઠિન સમય જલ્દી જાતે સમાપ્ત થવાનો છે અને તમારા જીવનમાં ખુશહાલી આવવાની છે. તમારા ઘરમાં માતા લક્ષ્મીની સાથે સુખ, સમૃદ્ધિ અને વૈભવનો વાસ થનાર છે. તો ચાલો જાણીએ કે કયા સંકેતો છે જેના પર માતા લક્ષ્મી પોતે કૃપા કરે છે. ઝાડુ. ઝાડુ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈને ઝાડુ લગાવતા જોઈ લો તો તે શુભ સંકેત છે. તેનો અર્થ છે કે માતા લક્ષ્મી ટૂંક સમયમાં તમારા પર મહેરબાન થશે, તમારા જીવનમાં ખુશી લાવશે અને તમારી બધી પરેશાનીઓ ઝટ દૂર થશે. તમારી ધન પ્રાપ્તિના શુભ સંયોગ બનશે. કહેવાય છે કે આવા સંકેત ભાગ્યશાળી લોકોને જ મળે છે. ભક્તો, ઉલ્લુ લક્ષ્મી મા વાહનનું માનવામાં આવે છે. જો કોઈ દિવસે અચાનક તમને ઉલ્લુ દેખાઈ આવે છે તો તે ખૂબ જ શુભ કહેવાય છે. આવા સંકેત ભાગ્યશાળી લોકોને જ મળે છે. આજના યુગમાં ઉલ્લુ જોવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. જો તમને ક્યાંય ઉલ્લુ દેખાઈ જાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ધનની વર્ષા થવાની છે અને સમૃદ્ધિ આવવાની છે, ખુશહાલી આવવાની છે. ભક્તો, તમે બધા જાણો છો કે આજના યુગમાં ઉલ્લુ જોવું ખૂબ જ કઠિન છે. આજના સમયમાં પક્ષીઓ ખૂબ જ ઓછા થઈ ગયા છે, તો ઉલ્લુ ક્યાંથી દેખાશે? જો તમને ક્યાંય ઉલ્લુ દેખાઈ જાય તો યાદ આવે છે ત્રણ મિત્રો. જો કોઈ મહિલાના હાથમાં અચાનક ખુજલી થવા લાગે તો તે સૂચવે છે કે તમને કંઈક પ્રાપ્ત થવાનું છે. એવું કહેવાય છે કે કોઈની હથેળીમાં અચાનક ખુજલી થવા લાગે તો તે ધનનો સંકેત છે. ભક્તો, જો તમારા જમણા હાથમાં ખુજલી થઈ રહી હોય તો તેનો અર્થ છે કે પૈસા મળવાના છે અને આ પુરુષ માટે છે, મળવાના છે અને આ પુરુષ માટે છે. ને જો કોઈના ડાબા હાથમાં ખુજલી થઈ રહી છે તો તેનો અર્થ છે તમારા હાથથી પૈસા જઈ રહ્યા છે અને આ સ્ત્રીઓ માટે કહેવાય છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે જો કોઈ સ્ત્રીના ડાબા હાથમાં ખુજલી થઈ રહી હોય તો તેનો અર્થ છે કે તેના ઘરમાં ધન આવવાનું છે અને તેમના જમણા હાથમાં ખુજલી થઈ રહી હોય તો તેનો અર્થ છે કે ધન જઈ રહ્યું છે. હવે આવો નંબર 4 જાણીએ. ભક્તો, ધાર્મિક માન્યતાઓ અનુસાર બિલાડીને શુભ કે અશુભ માનવામાં આવે છે, પરંતુ જો બિલાડી તમારા ઘરમાં બચ્ચાને જન્મ આપે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. ઘર વસવાટ કરવાનો હોય છે અને ધન ધાન્યથી ઘર ભરાઈ જાય છે. કહેવાય છે કે બિલાડીનો ઘરમાં જન્મ શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. બિલાડીને શાસ્ત્રોમાં ગેરવાજબી માનવામાં આવે છે. જેમ કે જો બિલાડી કોઈ રસ્તો કાપી નાખે તો તે શાસ્ત્રોમાં અનુચિત ગણાય છે. અમર પાંચ ભક્તો, જ્યારે કોઈ વ્યક્તિનો સારો સમય આવવાનો હોય ત્યારે તેને સવારે સારા સ્વપ્નો આવવા લાગે છે. આ સ્વપ્નમાં દેવી દેવતાઓ, પીપળનું વૃક્ષ, જંગલ, ખજાનો જેવી વસ્તુઓ દેખાય છે. આનો અર્થ એ છે કે તમારો સારો સમય આવવાનો છે અને તમારા જીવનમાં ખુશાલી આવવાની છે. જો તમને સવારે કોઈ દેવી દેવતાના દર્શન થાય, ખાસ કરીને માતા લક્ષ્મીના દર્શન થાય, તો તમારા ઘરમાં ધન ધાન્યની ક્ષીણતા કદી નહીં આવે. તમારા ઘરમાં સદાય સુખ સમૃદ્ધિ રહેશે અને માતા લક્ષ્મીની અસીમ કૃપા તમારા પર રહેશે. વળી જો તમને સ્વપ્નમાં વડનું વૃક્ષ દેખાય તો એ એક શુભ સંકેત માનવામાં આવે છે. આ તમારી પાસે ધન આવવાનું છે. મિત્રો, જો અચાનક તમારા ઘરના આંગણામાં કે દીવાર પર કાળી વીંટીઓ દેખાય તો તેને માતા લક્ષ્મીની કૃપાનો સંકેત માનવામાં આવે છે. આ સૂચવે છે કે તમારું રૂંધાયેલું કામ ટૂંક સમયમાં પૂર્ણ થશે અને તમારા જીવનમાં ખુશાલી આવશે. જો કોઈ કામ વર્ષોથી અટકેલું હોય તો આ સંકેત તે પૂરું થવાનો છે. 4 ભક્તો, જો તમને રસ્તામાં ઘોડાની નાલ ઘાસ મળે તો રાખી લેવી. આ વસ્તુઓને શુભ ચિહ્ન માનવામાં આવે છે અને તમારી બંધ કિસ્મતનો તાળો ખોલી શકે છે. ખાસ કરીને ઘોડાની નાલ મળવી એ ઘણી મોટી સૌભાગ્ય બાબત છે, જે ઘણા ઓછા લોકોને જ મળે છે. શનિવારને બાદ કરતા કોઈ પણ દિવસે આ મળે તો રાખી લેજો, કારણ કે આ સૌને નસીબ નથી હોતું. આનાથી તમારા પર માતા લક્ષ્મીની અસીમ કૃપા રહેશે. 5 ભક્તો, સવારે સવારે ઘરની બહાર કાગડાનું બોલવું એ સૂચવે છે કે ઘરમાં મહેમાન આવનાર છે. તે જ રીતે જો તમને સવાર પડતા કોયલનો મધુર સ્વર સંભળાય તો સમજી જાઓ કે તમારા ઘર પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને શાંતિનો અમન આવવાનો છે. તમારા પર માતા લક્ષ્મીની અસીમ કૃપા થવા લાગી છે. ભક્તો, જો તમે કોઈ જગ્યાએ જઈ રહ્યા છો અને રસ્તામાં નવી લીખ લગ્ન મળી જાય તો તેને પણ શુભ ગણવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં કંઈક સારું બનવાનું છે. તે જ રીતે શાસ્ત્રોના અનુસાર જો ગુરુવારે કોઈ કુમારી કન્યા પીળા કપડાં પહેરીને દેખાય તો સમજી જાઓ કે તમારા જીવનમાં ભાવિ સમયનો ધન લાભ થઈ શકે છે. મિત્રો, જો તમારા ઘરમાં એક જ જગ્યાએ ત્રણ ઘોંઘાટ એકસાથે દેખાય તો તે શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે માતા લક્ષ્મી તમારા ઘરે આવવાની છે અને તમારી સંપત્તિમાં વધારો થવાનો છે. 8. ભક્તો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર શરીરના બે કેટલાક અંગોની ફડફડાટ ખૂબ મહત્વની ગણવામાં આવે છે. અંગોના ફડફડાટથી આપણને કેટલાક સંકેતો મળે છે. જો કોઈ કન્યાના ડાબા ભાગનો ભાગ ફફડે છે તો સમજી જાઓ કે ટૂંક સમયમાં ધનની પ્રાપ્તિ થવાની છે. તે જ રીતે જો નાભીમાં ફડફડાટ થવા લાગે તો પણ તે શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે કોઈ સ્ત્રીનો જમણો ભાગ ફફડે તો તેનો અર્થ છે કે ઘરમાં કલેશ થવાનો છે અને જો ઘરમાં કોઈ ડાબો ભાગ ફડફડે તો તેનો અર્થ છે કે ઘરમાં કોઈ ખુશ ખબર આવવાની છે અને જીવન કંઈક સારું બનવાનું છે. ભક્તો, હવે એક બીજાને પણ સંકેતપણું કહું. જો કોઈ સ્ત્રીની આંખ ફડફડે તો તેનો અર્થ છે કે કંઈક ચોરી થવાની છે. જો કોઈ પુરુષની ડાબી આંખ ફડફડે તો તેનો અર્થ છે કે જીવનમાં વાસ્તવ શુભ કાર્ય થવાનું છે, કંઈક સારું થવાનું છે. ભક્તો, જ્યારે તમારા જીવનમાં ખુશાલી આવવા લાગે ત્યારે ઘરના વૃક્ષ, વનસ્પતિ લીલે ઉગી હો અને સુંદર દેખાવા લાગે છે. તેઓમાં ઘણા ફૂલ ફળ ફૂલ આવવા લાગે છે. સામાન્ય રીતે તુલસી અને કેળાના છોડ ખૂબ જ આકર્ષક અને સ્વસ્થ દેખાઈ પડે છે. આ છોડ વૃક્ષો પણ આપણને આપણા ઘર બાબતે સંકેત આપતા હોય છે. ભક્તો, હવે આપ મને તુલસીના આ બાબતમાં એક વાત કહેવા દો. જો તમારા ઘરનો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય છે તો તે ઘણા જ અશુભ ગણાય છે. કહેવાય છે કે તુલસીના છોડનું અચાનક સુકાઈ જવું ઘરની સુખ સમૃદ્ધિનો નાશ કરનાર હોય છે. પરંતુ જો તમારા ઘરમાં તુલસીનો છોડ લીલો ઉગે છે તો તે ધન ધાન્યનો વધારો કરે છે. લીલો ઉગે છે તો તે ધન ધાન્યનો વધારો કરે છે. જો તમારા ઘરમાં સદાય સુખ સમૃદ્ધિ રહે અને ઘરમાં ખુશાલી પણ હોય છે. 2. ભક્તો, શાસ્ત્રોના અનુસાર ઘરમાં તે તો આવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તોતાની સંબંધ દેવી દેવતાઓ સાથે જોડવામાં આવ્યો છે. જો તમારા ઘરમાં અચાનક તે તોતા આવી જાય તો તેનો અર્થ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં ધનનું આગમન થવાનું છે. તે જ રીતે ઘરમાં સફેદ કબૂતર આવવું પણ શુભ માનવામાં આવે છે અને તે શુભ સંકેત આપે છે કે ખુશીઓ અને સમૃદ્ધિઓ તમારા ઘરે આવવાની છે. તેથી જો તમને આ સંકેતો મળે તો સમજી જાઓ કે ઘરે સુખ સમૃદ્ધિ આવવાની છે અને માતા લક્ષ્મીજી પ્રસન્ન થયા છે. પરંતુ જો તમને ક્યાંક તોતા દેખાઈ જાય અને ઘરમાં હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. 3. ભક્તો, જો અચાનક તમારા ઘરમાં ગરમ ડોળે ચીટીઓ ખાઈ રહી હોય તો તે લક્ષ્મી માતાના આગમનનું સંકેત છે. આ સૂચવે છે કે તમારા ઘરમાં પ્રચુર ધન આવવાનું છે. આ સ્થિતિમાં આપણા ચીટીઓને નમસ્કાર કરો અને તેમને મીઠા આશ્રિત લોટ ખવડાવો, જેથી તમારા જીવનમાં આશીર્વાદ મળી શકે. 4. ભક્તો, એવું માનવામાં આવે છે કે જ્યારે માતા લક્ષ્મી કોઈ ઘરમાં આવવાની હોય ત્યારે તે ઘરના લોકોનું પાણી ખાણી પીણીમાં પરિવર્તન થઈ જાય છે. તેઓને ઓછી ભૂખ લાગે છે અને નાનું ભોજન પણ પૂરતો લાગે. ઘરના તમામ સભ્યો વચ્ચે પ્રેમ વધવા લાગે અને તેઓ મીઠાઈ અને માંસાહારથી દૂર રહેવા લાગે છે. જો તમે મંદિરમાં જઈ રહ્યા છો અને કોઈ તમારી મનોકામનાને પૂર્ણ કરી રહ્યું હોય અને અચાનક મંદિરમાં ઘંટનો અવાજ સંભળાય, જે તમને બંટી ચાઇનીઝ મંદિરમાં બોલાવે અને સમજી લો કે આ ખૂબ જ સારા સુખનું સંકેત માનવામાં આવે છે. કહેવાય છે કે આ ભગવાનનો તમારા માટે સંકેત છે. માતા લક્ષ્મીજી પૂછે છે કે તમારી કઈ જૂની ઈચ્છા જલ્દીમાં પૂર્ણ થઈ જશે અને માતા કૃપા તમારા પર બની રહેશે. ભક્તો, જો તમને સ્વપ્નમાં હનુમાનજીનું દર્શન થાય છે કે બંદર દેખાય છે તો એનો અર્થ એ છે કે ભવિષ્યમાં તમારી સાથે કંઈક સારું બનવાનું છે. આ ખૂબ જ સારા સુખનું સંકેત માનવામાં આવે છે. સ્વપ્નમાં બંદર જોવાનો અર્થ માનવામાં આવે છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો.